PI Variya જે ડૂબકી લગાવતા હતા તેના ફૂલ સ્ક્રીન એ દ્રશ્યો બતાવે અને દ્રશ્યોની અંદર આપ જુઓ, આ એ PI Variya છે ને PI વરિયાની સાથે અન્ય એક મહિલા પણ ત્યાં ઉપસ્થિત છે કે જેઓએ આખી આ ઘટનાની અંદર ડૂબકી લગાવી રહ્યા હતા અને ડૂબકી લગાવ્યા બાદ PI Variya ત્યાંથી ઉપર ચડી રહ્યા છે. જે મૃગીકુંડના પગથિયા ઉપર ચડી રહ્યા છે ત્યાં ઉપર ચડતી વખતે Junagadh વહીવટી તંત્રના અધિકારીઓ ત્યાં ઉપસ્થિત હતા અને તેઓ એ PI વરિયાનો બચાવ કરી રહ્યા છે. PI વરિયાનો બચાવ કરવા માટે અધિકારીઓ હોય એ પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. કેટલાક મહિલા એ ત્યાં હતા ઉપસ્થિત, જેમણે પણ આ મૃગીકુંડમાં સ્નાન કર્યું છે. આ એ દ્રશ્યો જે મહિલાઓએ મૃગીકુંડની અંદર સ્નાન કર્યું, જ્યાં સાધુ સંતોની એ એન્ટ્રી હોય છે, સ્નાન કરવા ત્યાં જઈ રહ્યા છે. બેરિકેટિંગ લગાવેલું હતું એ PI Variya માટે, વીવીઆઈપી સુવિધાઓ માટે એ બેરિકેટિંગ હટાવ્યું, પરંતુ ત્યાં એ કેટલાક સાધુ સંતો અને અધિકારીઓને માત્ર Kirti Patel જ દેખાયા કે જેના કારણે તેમને નિવેદન આપ્યા એ તમામ અધિકારીઓએ. જ્યારે અધિકારીઓને અમે ટેલિફોનિક જાણકારી આપી તો અમે પ્રયત્ન કર્યો કે Kirti Patel સામે તમે કાર્યવાહી કરવા માટેની સૂચનાઓ કરી છે કે સાધુ સંતો સાથે બેઠક થશે ને બેઠક બાદ અમે કાર્યવાહી કરીશું. પણ હવે શું, જ્યારે એક અધિકારી આ પ્રકારની એ પગલાં લે છે, અધિકારી એ નિયમોનું ભંગ કરે છે, તો તેની સામે કાર્યવાહી કરવા માટે પહેલા વિડીયો જોવો પડશે, ત્યારબાદ અમે કાર્યવાહી કરીશું. તમે પહેલા છો કે જેને તમે અમને ફોન કર્યો છે. તો આ બધા નિવેદનો અધિકારી આપી શકે છે, તો એ અધિકારીઓ દ્વારા એવા નિવેદનો કેમ નથી આપી શકાતા કે નહીં, જે પ્રમાણે Kirti Patelની સામે સાધુ સંતોની સાથે બેઠકો કરી અને કાર્યવાહી કરવા માટેનું અમે નિવેદન આપ્યું છે, એ જ પ્રકારની કાર્યવાહી PI Variya સામે પણ થશે? શું PI વરિયાની માથે કોના ચાર હાથ છે કે જેમને ત્યાં મૃગી કુંડમાં સ્નાન કરવા માટે એક ફાયર અધિકારીએ તેમનો હાથ પકડી રાખે છે અને ડૂબકી લગાવે છે? આટલી બધી છૂટ કોણે આપી? કોના કહેવાથી PI વરિયાએ ત્યાં સ્નાન કરવા માટે પહોંચ્યા હતા? અથવા તો કયા અધિકારી અથવા કયા સાધુ સંતોના એ ચાર હાથ હોવાના કારણે PI વરિયાએ ડૂબકી લગાવવા માટે ત્યાં પહોંચ્યા હતા? આ સૌથી મોટો સવાલ અત્યારે ઉમંગ ઊભો થઈ રહ્યો છે અને સવાલ એટલા માટે ઊભા થઈ રહ્યા છે કે Kirti Patelએ સ્નાન કર્યું તો વિવાદ ઊભો થયો, તો PI વરિયાએ સ્નાન કર્યું તો કેમ એની મામલે એક પણ પ્રતિક્રિયા અથવા સવાલો ઊભા ન થયા?